મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીની કૃપાથી 25 જાન્યુઆરી શનિવારના રોજ ષટતિલા એકાદશીના દિવસ વિશેષરૂપે શુભ રહેશે. આ દિવસે મહાશુભ સંયોગ બનશે, જેમાં સર્વાર્થી સિદ્ધિ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો અદ્ભુત સંયોગ રહેશે. આ યોગનો લાભ 12 રાશિઓમાંથી 6 રાશિઓને મળશે અને આ રાશિઓ હવે કરોડપતિ બનવા જઈ રહી છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી 12 રાશિઓમાંથી 6 રાશિઓના ભાગ્યનો તારો ચમકવાનો છે. આ રાશિઓના જાતકોએ એકાદશી દિવસે ધનથી માલામાલ થવાનો છે અને તેમને કરોડપતિ બનવામાં કોઈ પણ રોકી શકશે નહીં. તમને જાણવામાં આવી રહ્યું છે કે હિન્દુ શાસ્ત્રોમાં દરેક વ્રતનું પોતાનું વિશેષ મહત્વ અને લાભ છે. માનવામાં આવે છે કે વ્રત કરવાથી ભગવાનના આશીર્વાદ મળે છે, જેના કારણે ભક્તો પર સુખ અને સમૃદ્ધિની વર્ષા થાય છે. આ વ્રતોમાં એકાદશી વ્રત સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દર વર્ષે કુલ 24 એકાદશી હોય છે અને જાન્યુઆરી મહિનામાં પડતી બીજી એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી વર્ષની સૌથી મોટી અને મહત્વપૂર્ણ એકાદશી માનવામાં આવે છે. આ વર્ષે ષટતિલા એકાદશી 25 જાન્યુઆરીના રોજ રહેશે, જે મધ્ય મહિનો હોય છે. આ દિવસે વિશેષરૂપે ભગવાન વિષ્ણુની પૂજા વિધિપૂર્વક કરાશે અને ભક્તો વિવિધ રૂપોમાં તલનો ઉપયોગ કરશે. તલથી સ્નાન, તલથી તર્પણ, તલનું દાન, તલયુક્ત ભોજન, તલથી હવન અને તલ મિશ્રિત જળનો સેવન આ દિવસે વિશેષરૂપે કરવામાં આવશે. આ વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા અને મુક્તિ પ્રાપ્ત કરવા માટે કરાય છે. પદ્મપુરાણ મુજબ ષટતિલા એકાદશીના દિવસે તલનું દાન અને ભોગ વિશેષ મહત્વ ધરાવે છે. તલનું દાન કરવાથી પાપોથી મુક્તિ મળે છે અને આ વ્રત તમામ પ્રકારની ઈચ્છાઓની પૂર્તિ કરે છે. આ વ્રતથી દરિદ્રતા અને દુઃખોથી મુક્તિ મળે છે. જો તમે વ્રત રાખી શકો તો ફક્ત કથા સાંભળવાથી પણ તમને 3 પ્રકારના પાપોથી મુક્તિ મળી શકે છે. ષટતિલા એકાદશીનું ફળ હજારો વર્ષોની તપસ્યા અને યજ્ઞોના સમાન માનવામાં આવે છે. તમારી માહિતી માટે 25 જાન્યુઆરી 2025ના રોજ ષટતિલા એકાદશીનો વ્રત રાખવામાં આવશે. એકાદશી તિથિ 24 જાન્યુઆરીના સાંજના 7:02 વાગ્યાથી શરૂ થશે અને 25 જાન્યુઆરીની રાત્રે 8:31 વાગ્યે સમાપ્ત થશે.
વ્રતનું પારણ 26 જાન્યુઆરી સવારે 7:01 વાગ્યાથી 9:02 વાગ્યે વચ્ચે થશે. આ દિવસે, એટલે કે એકાદશીના દિવસે, સર્વાર્થી સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને માતા લક્ષ્મી યોગનો અદ્ભુત સંયોગ બનશે. 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓના જાતકો માટે ધન લાભના યોગ બની રહ્યા છે. આ રાશિઓ હવે ધનથી ભરપૂર થવાની છે અને કરોડપતિ બનવાથી આને કોઈ પણ રોકી શકતું નથી. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહી છે અને આ રાશિવાળાઓની કિસ્મત હવે ચમકવાની છે. તો ચાલો મિત્રો, જાણીએ કઈ રાશિઓ એ ભાગ્યશાળી છે. આજના સમયમાં મનુષ્ય માટે ધન બહુ મહત્વપૂર્ણ બની ગયું છે. ધન વિના કોઈ પણ કામ કરવું લગભગ અસંભવ છે. કોઈ પણ કાર્યની શરૂઆત માટે ધનની જરૂરિયાત હોય છે અને ધન વિના કામ પૂરા થતી નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી ન હોય, તે પોતાના જીવન સુખશાંતિ અને સમૃદ્ધિ સાથે પસાર કરે, જેના માટે તે દિવસરાત મહેનત કરે છે, જેથી તે ખૂબ જ ધન કમાઈ શકે. પણ એટલી મહેનત કર્યા પછી પણ ક્યારેક વ્યક્તિને સફળતા મળતી નથી અને તે વિચારવામાં મજબૂર થઈ જાય છે કે એટલી મહેનત કર્યા પછી પણ તેને સફળતા કેમ મળી શકી નથી. આનું કારણ એ છે કે મહેનત સાથે સાથે કિસ્મતનો પણ સાથ હોવો જોઈએ. જો કિસ્મત સાથ ન આપે તો વ્યક્તિને જીવનમાં સફળતા નથી મળતી. પરંતુ જ્યારે કિસ્મત સાથ આપે છે ત્યારે વ્યક્તિ પોતાની ઓછી મહેનતમાંથી જ ઇચ્છિત સફળતા પ્રાપ્ત કરી શકે છે અને તે બધા સુખ સંપત્તિનો આનંદ માણી શકે છે. હિન્દુ ધર્મમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓને અતિ મહત્વ આપવામાં આવે છે. જો ગ્રહો અથવા નક્ષત્રો પર કોઈ નાનકડી કે મોટી અસર પડે છે, તો તેનો સીધો પ્રભાવ વ્યક્તિના જીવન પર પણ દેખાય છે. કેટલાક લોકો પર આનો સકારાત્મક પ્રભાવ થાય છે, તો કેટલાક પર આનો નકારાત્મક પ્રભાવ થાય છે. સમય સાથે વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારના ફેરફારો થાય છે. આજના આ વિડિયોમાં આપણે એવી કેટલીક રાશિઓ વિશે જણાવીશું જેમની કિસ્મત હવે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવાની છે. આ રાશિઓના જાતકોના જીવનમાં સારા દિવસ આવનાર છે અને તે હવે સફળતા અને સમૃદ્ધિ તરફ વધશે. હા મિત્રો, આ યાદીમાં જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ તો પ્રથમ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ ધરાવનારા માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી એક શુભ મહાસંયોગ બનવા જઈ રહ્યો છે.
આ રાશિ ધરાવનારા જાતકોને તેમના કાર્યમાં એકાગ્રતા અને શાંતિ મળશે અને તમે સતત સફળતાના નવા કીર્તિમાન સ્થાપિત કરતા તમારી એક અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. તમારી મહેનત રંગ લાવશે અને જે પણ કાર્ય કરી રહ્યા છો તે બધું સફળ થશે. આ ઉપરાંત તમને ધનલાભ પણ મળવાની શક્યતા છે. વ્યવસાયમાં ભારે નફો મળશે અને તમે જલ્દી નવી ગાડી અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા હોઈ શકો છો, જેના કારણે તમારા પરિવારમાં ખુશીઓ વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. કુંભ રાશિ ધરાવનારાઓ, આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે, તેનો પૂરેપૂરું લાભ ઉઠાવો. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ ધરાવનારા જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને કોઈ શુભ સંદેશા મળવાની સંભાવના છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસોનો તમને ફળ મળશે અને તમારી આર્થિક સ્થિતિ અગાઉથી ઘણો વધુ સારી રહેશે. જે કાર્યમાં અવરોધો આવી રહ્યા હતા તે હવે સફળતાથી પૂર્ણ થશે. આ રાશિ ધરાવનારા જાતકોને તેમના પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે અને તમારી મીઠી બોલચાલના કારણે બધા અટકેલા કાર્ય સફળતાથી પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ તમારા સાથે રહેશે, જેના કારણે ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. હવે વૃશ્ચિક રાશિ ધરાવનારા જાતકો જે પણ કાર્ય કરશે તેમાં સફળતા જરૂર મળશે. આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે અને તેનો પૂરો લાભ ઉઠાવો. હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિ ધરાવનારા જાતકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત છે અને આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. તમારા માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો તો એ પણ તમને મળશે અને આથી તમારા દ્વારા કરવામાં આવેલા બધા કાર્ય સફળતાની તરફ આગળ વધશે. તમારી આવકના સ્ત્રોતોમાં પણ વધારો થશે અને જો તમે કોઈ નવા વ્યવસાય શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો તો તે યોજના પણ સફળ થશે.
વૃષભ રાશિ ધરાવનારા જાતકોને ધનલાભના અનેક અવસરો મળશે અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. આ સમયે તમને અચાનક ધન પ્રાપ્ત થઈ શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય દરમિયાન શુભ મહાસંયોગ બની રહ્યો છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને લાભદાયક સમય મળી શકે છે. આ સમય તમારા માટે ધનલાભના સારા યોગ બની રહ્યા છે અને તમારી જે યોજનાઓ ભવિષ્ય માટે છે, હવે એ યોજનાઓ સફળતા તરફ આગળ વધવાની છે. આ સમય તમારા માટે એ યોજનાઓ પર કામ કરવાની યોગ્ય સમય છે. જ્યારે તમે એ પર કામ કરશો તો સફળતા ચોક્કસ રીતે તમારી હાથમાં આવશે. આ ઉપરાંત તમારે ઘણા મોટા ફાયદા પણ મળશે. વ્યવસાયમાં નવા રસ્તાઓ ખુલ્લે છે અને જે લોકો નોકરી કરતા હોય છે તેમને પદોન્નતિ અને ઉચ્ચ અધિકારીઓનું પૂરું સમર્થન મળશે. સમાજમાં તમારી માન પ્રતિષ્ઠામાં પણ વધારો થશે અને જેમને સંતાન પ્રાપ્તિ માટે રાહ જોતા હતા તેમને ખુશખબરી મળી શકે છે. માતા પિતાનું આશીર્વાદ તમારા માટે ઊંચાઈઓ પર પહોંચવાના માર્ગને સાફ કરશે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, સિંહ રાશિ. સિંહ રાશિ ધરાવનારા માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી આ સમય ખુશીઓ અને સમૃદ્ધિથી ભરેલો છે. હા મિત્રો, આ સમય તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થશે. આ સમય દરમિયાન તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને જે કાર્યમાં અવરોધો આવી રહ્યા હતા તે હવે સમય પર પૂર્ણ થશે. જીવનસાથી સાથે પ્રેમ સંબંધોમાં પણ વધારો થશે અને સંતાન સાથે જોડાયેલી કોઈ મોટી ખુશખબરીથી તમારું મન પ્રસન્ન રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા સાથે રહેશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. પરિવારમાં નવી વસ્તુઓનું આગમન પણ થઈ શકે છે, જે ઘરનું વાતાવરણને વધુ સુખમય બનાવશે. વેપારીઓને તેમના વેપારમાં વધુ નફો થશે અને નોકરી કરતા લોકોને નોકરીથી જોડાયેલી સારી ખબર મળી શકે છે. આ સમયે પૂરેપૂરો લાભ ઉઠાવો, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિ ધરાવનારા માટે આ સમય ખૂબ શુભ છે.
હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મીન રાશિ. મીન રાશિ ધરાવનારા જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા ઉપર બની રહી છે. આ સમય તમે જે પણ કાર્ય શરૂ કરશો, ખાસ કરીને જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા વિશે વિચાર રહ્યા છો, તો તેમાં તમને નિશ્ચિત રીતે મોટી સફળતા મળશે. તમે સામાજિક રીતે તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રમાં પ્રગતિના સારા સંકેતો મળી રહ્યા છે. પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવન સુખમય રહેશે. મીન રાશિ ધરાવનારા જાતકોને હવે એ તમામ ખુશીઓ મળશે જેમના તમે હકદાર છો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને ઘણા પ્રકારના લાભ મળશે, જેમાં ધનલાભ અને મોટી સફળતા પણ શામેલ છે. હવે આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અતિ શુભ રહેવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપા તમારા ઉપર રહી છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ સમાપ્ત થવા જતા છે. તેમની કૃપા તમારા સાથે રહેશે અને જેના કારણે તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા જરૂરથી મળશે. ઘણા વર્ષોથી જે કામ અટકેલા હતા, હવે તે બધા કામ સફળતાપૂર્વક પૂરા થવા જતા છે. જો તમે કોઈને પૈસા ઋણ આપ્યા હતા, તો હવે તે પૈસા પણ તમને પાછા મળવાની પૂરી સંભાવના છે. તમે તમારી બધી ઋણોથી મુક્તિ મેળવી શકશો અને તમારા કરેલા બધા પ્રયાસો રંગ લાવશે. સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારું આર્થિક સ્થિતિસ્થાપક પણ મજબૂત બની જશે અને આ સમય દરમિયાન અચાનક ધનલાભ થશે. તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. આ સાથે મકર રાશિના જાતકોને એક સલાહ છે કે તેઓ પોતાના ગુસ્સામાં થોડી શાંત રહે, આ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, કન્યા રાશિ. કન્યા રાશિ ધરાવનારા માટે આ સમય ખાસ કરીને શુભ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. કુટુંબમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમારી અટકેલા કામો સમય પર પૂર્ણ થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં પ્રેમ વધશે અને સંતાથી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જેના કારણે તમારું મન ખૂબ ખુશ રહેશે.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારી ઉપર બની રહેશે અને તેનો અસર તમારા ઘરનું વાતાવરણ પર પણ દેખાવાની શક્યતા છે. પરિવારમાં નવા સામાન અથવા વસ્તુઓ આવી શકે છે, જે ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ બનાવે છે. વેપારી જાતકો માટે વ્યવસાયમાં વધુ નફો મળી શકે છે અને નોકરી કરતા લોકોને નોકરીથી જોડાયેલી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. આ સમયે સંપૂર્ણ લાભ ઉઠાવો, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કન્યા રાશિ ધરાવનારા માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે. હવે આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, તુલા રાશિ. તુલા રાશિ ધરાવનારા જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે હવે તમને અત્યંત ધનલાભ મેળવવાની મજબૂત સંકેત મળી રહી છે. સાથે જ આ રાશિના જાતકોને વેપાર અને વ્યવસાયમાં અદ્ભુત વૃદ્ધિ જોવા મળશે. જેમણે નોકરી કરી રહ્યા છે તેમને પદોત્થાન સાથે પગારમાં વધારો થવાનો પણ સારો યોગ બની રહ્યો છે. જો તમે વિદેશમાં નોકરી કરવા કે અભ્યાસ કરવા માટે વિચારી રહ્યા છો, તો આ સમયમાં તમને સફળતા જરૂર મળશે. આ સમય તમારી આવકમાં પણ વૃદ્ધિ થવાની શક્યતા છે અને જો તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો આ સમય તમારા માટે ખૂબ શુભ રહેશે. આ સિવાય તમારા પ્રેમ અને દાંપત્ય જીવનમાં પણ ખુશીઓ અને આનંદથી ભરપૂર વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિ ધરાવનારા માટે આ સમય તમારા પક્ષમાં છે અને જે પણ કાર્ય તમે હાથમાં લેશો તે બધું સફળતાની તરફ આગળ વધશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી ન જવા દો. મિત્રો, આ હતા તે શુભ કિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ જેમણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી મોટી ખુશખબરી મેળવવાની છે. આ રાશિના જાતકો હવે માલામાલ થવા જઈ રહ્યા છે અને તેમને ધનલાભ, સફળતા અને મોટા અવસરોનો સાનિધ્ય મળશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમનું જીવન નિશ્ચિત રીતે બદલાવા જઈ રહ્યું છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા સાથે રહે. કૃપા કરીને દિલથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુજી અવશ્ય લખો. ધન્યવાદ.